નમસ્કાર, Patnagar network news સાથે હું ઉર્વિશા. ઐતિહાસિક અને ધર્મનગર Junagadh શહેરમાં આવેલા અનેક સ્થળોમાંનું એકનું એક પર્યટન સ્થળ એટલે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય. આવો જાણીએ અમારા વિશેષ અહેવાલમાં. ઐતિહાસિક અને ધર્મનગર Junagadh શહેરમાં અનેક પર્યટન તેમજ ધાર્મિક સ્થળો આવેલા છે, જેમાંનું Junagadh શહેરના પ્રવેશદ્વારે આવેલ ઐતિહાસિક અને પ્રવાસન સ્થળ એવું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય આવેલો છે કે જ્યાં વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના ઈસવીસન 1863માં એ સમયના Junagadhના નવાબ મોહમ્મદ ખાન બાબી દ્વારા કરવામાં આવી હતી. ઈસવીસન 1863થી ઈસવીસન 1947 સુધી આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનું સંચાલન નવાબ દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ ઈસવીસન 1947થી 1960 સુધી એ સમયના મુંબઈના શિક્ષણ વિભાગ દ્વારા આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનું સંચાલન કરવામાં આવ્યું હતું અને ઈસવીસન 1960થી gujarat વન વિભાગ દ્વારા આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનું સંચાલન નિયમિતપણે કરવામાં આવે છે. આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રકૃતિના રક્ષણ અને જતન તેમજ પ્રાણીઓ માટે લોકોને જાગૃત કરવા માટે વર્ષ દરમિયાન અનેક શિબિરનું પણ આયોજન કરવામાં આવે છે. અહીંયા ગીરના સિંહો સહિત અનેક પ્રાણીઓ અને પક્ષીઓની વિવિધ પ્રજાતિઓ આવેલી છે. ખાસ કરીને પક્ષીઓમાં લુપ્ત થતી પ્રજાતિ એટલે કે ગીધ પણ અહીંયા ખાસ જોવા મળે છે. તેમજ અનેક પ્રાણીઓ અને પ્રજાતિઓનું નિયમિતપણે અહીંયા બ્રીડિંગ પણ થાય છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવતા પ્રવાસીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેની તકેદારી રાખવામાં આવે છે. બીજી તરફ અહીંયા રહેલા પ્રાણીઓ તેમજ પક્ષીઓને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ડીસીએફ, આરએફઓ સહિતના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ વેટરનરી ડોક્ટરોની ટીમ દ્વારા સતત મોનિટરિંગ પણ કરવામાં આવે છે.
સક્કરબાગ ઝૂ આમ તો ગુજરાતનું એક ખ્યાતનામ ફરવાનું સ્થળ છે અને Junagadhના જે નામાંકિત જે સ્થળો આવેલા છે, ઐતિહાસિક સ્થળો, એમાંનું એક સક્કરબાગ ઝૂ છે. સક્કરબાગ ઝૂની સ્થાપના 1863માં તે સમયના જે નવાબ સાહેબ હતા, મોહબ્બત ખાનજી બાબી સાહેબ, તો એમના દ્વારા 1863માં આની સ્થાપના થઈ હતી. 1863થી લઈને 1947 સુધી નવાબના શાસન દ્વારા આનું સંચાલન કરવામાં આવતું. 1947થી 1960 સુધી તે સમયના મુંબઈ રાજ્યના જે શિક્ષણ વિભાગ જે હતું તેના દ્વારા આ ઝૂનું સંચાલન થતું અને 1960 પછીથી વન વિભાગ gujarat રાજ્ય દ્વારા આ ઝૂનું નિયમન અને સંચાલન થાય છે. તો જે Central Zoo Authority of India જે છે, CZAI, તેના દ્વારા આ ઝૂનું નિયમન અને એના જે નીતિ નિયમો છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળના જે નીતિ નિયમો છે એના હેઠળ આ ઝૂ નું કાર્યરત છે. હવે સક્કરબાગ ઝૂની વાત કરીએ તો અંદાજિત 84 હેક્ટર વિસ્તારમાં આ ઝૂ ફેલાયેલું છે અને બે ભાગમાં આને વિભાજિત કરી શકાય. એક આગળનો જે જૂનું ડિસ્પ્લે એરિયા જે આખો છે એ છે અને પાછળ એક સફારી પાર્કનું પણ નિર્માણ કરવામાં આવેલું છે. તો આની જે ટિકિટના દરો છે એ પુખ્ત વય માટે 40 રૂપિયા છે અને જે બાળકો કે સિનિયર સિટીઝન્સ છે એમના માટે 20 રૂપિયા છે. સાથે સાથે શૈક્ષણિક પ્રવાસમાં જે શૈક્ષણિક સંસ્થાનો આવે છે તો તેઓ માટે પણ વિશેષ 50% કન્સેશનની જોગવાઈ કરવામાં આવેલી છે. પ્રાણીઓની વાત કરીએ તો 1000થી વધુ પ્રાણીઓ આ ઝૂમાં રહે છે અને અંદાજિત 106થી વધારે પ્રજાતિઓના પ્રાણીઓ આમાં રાખવામાં આવેલા છે, જેમાં સૌથી વધુ પક્ષીઓની પ્રજાતિઓ છે, જે લગભગ 45 જેટલા, 52, 55 જેટલા પક્ષીઓની પ્રજાતિઓ છે, 45 જેટલા સસ્તનો છે અને લગભગ 15એક જેટલા જે સરીસૃપ વર્ગના જે પ્રાણીઓ છે તેની પ્રજાતિઓ અહીંયા રાખવામાં આવેલી છે. તો લગભગ 110થી વધુ પ્રજાતિઓના 1000થી વધુ પ્રાણી, પક્ષીઓ અને સરીસૃપો અહીં નિવાસ ધરાવે છે. ફૂટફોલમાં દર વર્ષે અંદાજિત 10થી 12 લાખથી વધુ પ્રવાસીઓ આ ઝૂની મુલાકાત લે છે અને ઝૂનો મુખ્ય હેતુ જે છે એ સંરક્ષણ, પ્રકૃતિનું સંરક્ષણનો છે અને એજ્યુકેશનલ પર્પઝ છે કે વન્ય પ્રાણીઓ જે ગુજરાતના, ભારતના અથવા વિશ્વના અલગ અલગ જગ્યાના જે વન્ય પ્રાણીઓ છે તો તેના વિશે લોકો માહિતી મેળવે અને એના સંરક્ષણ માટે પ્રતિબદ્ધ થાય, તો આ હેતુ મુખ્યત્વે ઝૂના હોય છે. સાથે સાથે કેટલાક કન્ઝર્વેશન બ્રીડિંગ પ્રોગ્રામ પણ ઝૂમાં અત્યારે હાલ ચાલુમાં છે. કન્ઝર્વેશન બ્રીડિંગ પ્રોગ્રામ એટલે એવો કાર્યક્રમ કે જેમાં જે લુપ્ત થતા પ્રાણીઓ, પક્ષીઓ જે છે એનું અહીંયા સંરક્ષણ કરી અને એમની વંશવૃદ્ધિ આગળ ચાલે, એનું બ્રીડિંગ થાય, તો આ હેતુથી કન્ઝર્વેશન બ્રીડિંગ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. તો ખાસ કરીને જે વિશ્વનું એકમાત્ર કહી શકાય એવું એશિયાટિક લાયન, જે આપણે એશિયાના જે સિંહો છે, ગીર કેસરી, તો એનું બ્રીડિંગ પ્રોગ્રામ પણ અહીંયા ચલાવવામાં આવે છે અને દર વર્ષે બહુ સારી સંખ્યામાં સિંહોનું બ્રીડિંગ થાય છે, એનું પ્રજોત્પત્તિ થાય છે અને અલગ અલગ વિશ્વના ખૂણે ખૂણે અલગ અલગ જગ્યાએ એમને મોકલવામાં પણ આવે છે. સાથે સાથે સિંહનો જીન પુલ પણ અહીંયા એક સચવાયેલો છે.
તો સિંહ સાથે સાથે બીજા અન્ય પ્રાણીઓ જેમ કે ચિંકારા છે, ચોસિંગા છે, ભારતીય ગુડખર એટલે કે જંગલી ગધેડા જે છે, જે ગુજરાતની એક શાન ગણાય છે, તો ચિંકારા, ચોસિંગા, ગુડખર, ભારતીય વરુ એટલે કે નાર અને વલ્ચર્સ એટલે કે ગીધ. હાલમાં ગીધની પણ સંખ્યા ખૂબ ઘટી રહી છે, તો લગભગ ચારેક પ્રજાતિના ગીધના બ્રીડિંગ પ્રોગ્રામ પણ અહીં ચાલુ છે. તો આટલા આટલા પ્રાણી પક્ષીઓના બ્રીડિંગ પ્રોગ્રામ પણ અહીંયા કરાવવામાં આવે છે. પ્રકૃતિ શિક્ષણ શિબિરો પણ અહીંયા દર વર્ષે થતી હોય છે. ગયા વર્ષે લગભગ 60થી વધુ પ્રકૃતિ શિક્ષણ શિબિરો, એટલે કે આસપાસની સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે એને વિનામૂલ્યે અહીંયા 2 રાત અને 3 દિવસ માટે ઝૂમાં કેમ્પ સાઇટ ઉપર રાખવામાં આવે અને જંગલમાં પરિભ્રમણ થાય, પ્રાણીઓ વિશે જાણકારી મેળવે. તો પ્રકૃતિ શિક્ષણનો પણ ઉમદા હેતુ આ ઝૂ કરી રહ્યો છે. ચાલુ વર્ષે લગભગ 100થી વધુ કેમ્પ એટલે કે પ્રકૃતિ શિક્ષણ શિબિરોનું આયોજન કરવામાં આવેલું છે. તો આ ઝૂ વિશે થોડી પ્રાથમિક માહિતી હતી.
સર, ખાસ કરીને વાત કરીએ તો આવડું મોટું જ્યારે સક્કરબાગ ઝૂ છે તો એના મેનેજમેન્ટ માટે કેટલો સ્ટાફ રહેલો છે?
અલગ અલગ વર્ગના સ્ટાફ આપણે જોઈએ તો લગભગ 150થી વધુ મેન પાવર આમાં સંકળાયેલો છે.
સર, જે પ્રવાસીઓ આવે છે એની અંદર ઘણા વયોવૃદ્ધો પણ હોય છે, જેને ચાલવાની પણ તકલીફ હોય છે, એના માટે કોઈ વ્યવસ્થા કરી છે અહીંયા?
એમના માટે વ્હીલચેરની વ્યવસ્થા એન્ટ્રી ગેટ ઉપર કરવામાં આવે છે, તો વ્હીલચેરમાં તેઓ ઝૂની મુલાકાત લઈ શકે. સાથે સાથે સફારી જે પાછળ કાર્યરત છે, તો તેમાં બસ અને ગોલ્ફ કાર્ટ છે, તો ઇલેક્ટ્રિક ગોલ્ફ કાર્ટ અને બસ દ્વારા પણ પ્રવાસીઓ એની મુલાકાત લેતા હોય છે.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રહેતા પ્રાણીઓ અને પક્ષીઓને ઋતુઓ પ્રમાણે વાતાવરણથી કોઈ તકલીફ ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય અંદાજે 84 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય બે વિભાગમાં વહેંચાયેલો છે, જેમાં પ્રથમ વિભાગમાં ડિસ્પ્લે એરિયા છે કે જ્યાં પ્રવાસીઓ એન્ટ્રી ગેટ પરથી ટિકિટ લઈ પગપાળા પ્રવાસ કરી શકે, પ્રાણીઓને પક્ષીઓને નિહાળી શકે. જ્યારે બીજા વિભાગમાં સફારી એરિયા આવેલો છે, જ્યાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની અંદર રહેલી પ્રાઇવેટ બસ અથવા ગોલ્ફ કાર દ્વારા જઈ શકાય છે. અહીંયા આવતા પ્રવાસીઓમાં જે લોકો ચાલી ન શકતા હોય તે લોકો માટે એન્ટ્રી ગેટ પર વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ખાસ કરીને દિવાળી વેકેશન, ઉનાળાનું વેકેશન તેમજ તહેવારના દિવસોમાં અહીં પ્રવાસીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં ફરીને ખૂબ જ આનંદિત થાય છે.